સુરત શહેરમાં એક મહિના કરતાં વધુ સમયથી પોલીસ કમિશનરની નિમણૂક થઈ નથી પોલીસ કમિશનર વગરના શહેરમાં ગુનાખોરીમાં સતત વધારો થઈ રહ્યો છે અસામાજિક તત્વો બેફામ બન્યા હોવાનું સામે આવી રહ્યું છે ઉધના વિસ્તારમાં ભીડભજન વિસ્તારમાં માથાકૂટ થઈ હતી ત્રણ પીધેલાઓ વચ્ચે માથાકૂટ થઈ હતી જેમાં એકને થાંભલા સાથે બાંધી દેવામાં આવ્યો હતો જ્યારે એકને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી દેવાતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો ઉદના વિસ્તારમાં એક યુવક પર ચપ્પુ વડે હુમલો થયો હતો ત્રણ પીધેલાઓ વચ્ચે માથાકૂટ થઈ હતી હાલ ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે જ્યાં તેની સારવાર ચાલી રહી છે સમગ્ર ઘટના અંગેનો વિડીયો પણ વાયરલ થયો હતો જેના આધારે ઉધના પોલીસે તપાસ આરંભી હતી ઉદના વિસ્તારમાં ધમધમતા દારૂના અડ્ડા પર જ હુમલો થયો હતો જેથી ઉદના પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા હતા મહિલા બુટલેગર રમીલાના દારૂના અડ્ડાની બાજુમાં બબાલ થઈ હતી રાજુ નાવડીના અડ્ડા પર પીધેલા લડી પડ્યા હોવાનો સામે આવ્યો છે